નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ રત્નોતરમાં. તો આજે આપણે વાત કરીશું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ડબકા, તાલુકો પાદરા, જિલ્લો વડોદરા ખાતે એક એકાઉન્ટન્ટ કમ કોમ્પ્યુટર ઓપરેટરની જગ્યા માટેની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. તેમાં મિત્રો, વાત કરવામાં આવે તો ઓપન ઇન્ટરવ્યૂ દ્વારા તમારી ભરતી રહેશે. ઇન્ટરવ્યૂનું તારીખ છે સત્યાવીસ બાર બે હજાર ચોવીસના રોજ તમારે ઓપન ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું રહેશે. એડ્રેસ નોંધી લેશો, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ડબકા ખાતે તમારે નોકરી કરવાની છે. પોસ્ટનું નામ છે એકાઉન્ટન્ટ કમ કોમ્પ્યુટર ઓપરેટર. શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો વાણિજ્ય વિષય સાથે તમે કોમર્સ એટલે કે બીકોમ કરેલું હોવું જોઈએ. માન્ય યુનિવર્સિટીમાંથી તમને એમએસ ઓફિસનો એટલે કે કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ હોવું જરૂરી છે. ગુજરાતી ટાઈપિંગ શ્રુતિ ફોન્ટમાં તમને કરતા આવડવું જરૂરી છે. ઇન્ટરનેટની જાણકારી હોય તમારા પાસે તો તમે આ જગ્યા માટે ઓપન ઇન્ટરવ્યૂ આપી શકો છો. મહિને તમને વીસ હજાર રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. ઇન્ટરવ્યૂનું એડ્રેસ છે એ નોંધી લેશો. તારીખ સત્યાવીસ બાર બે હજાર ચોવીસ, બપોરે બેથી સો બાર વાગ્યાથી બે વાગ્યા સુધી ઇન્ટરવ્યૂનો સમય છે. એડ્રેસ છે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ડબકા, રાજીવ ગાંધી હોલ, નેશનલ ટેલિફોન એક્સચેન્જ પાસે, ડબકા, તાલુકો પાદરા, જિલ્લો વડોદરા. આશા રાખું છું મિત્રો, માહિતી પસંદ આવી હશે. જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો. હજી સુધી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. ધન્યવાદ.